હા, મારે કે ખેતરમાં સંભાળી આવો. આપણા અશોકભાઈ રહ્યા ને એકદમ ભોળા થઈ ગયા, ભોળા ગયા ભગત જેવા. કોઈ વાતો વાતો કરવા મંડાય જો, ખેતરમાં ધોન નહીં હાલતા. પણ મને કીધું કે ભાઈ તમે ઓટો મારી આવજો. એ મને યાદ આવી જાય, હું ખાઈને હુઈ રહ્યો તો લાગી કીધું ઓટો મારી આવું, બફોરાનો ઓટો મારી આવું, ખેતરમાં સંભાળી આવો અને પછી માથાકૂટ ના રહે, હું જઈ આવું જાણે. લ્યા આ બધા કહેતા હતા, આ બધા કહેતા કે ખાઈને આમ ભાગા મારું તું ચૂકે છે આટલું ખાઈ તોડી દીધી, ભોબાજી મારી હોય કડવું કડવું છે. આરી તે કોણ લાવ્યું છે ને ઓના છે કે કોઈ ખબર જ પડતી નથી. હા, લે હડવા દે મને તો જોવા દીધો હારા પાણી. ઓ હો હો હો, હા, કોઈ નહીં ભલી વાર, કોઈ નહીં ભલી વાર, કોઈ ના કહેવાય. આરી આ હારા કહેવા દી છે, બરોબર નથી હારા. લે હડવા દે તને. આપણે મારે રસ્તે તો હેડવું પડશે કે મારતો વળી જવું પડશે. હા, વસ્તી જેવી છે, મારે પાણી વાળી મળી નહીં, બીજા પાણી વાળા પરું એક થોડી રાખવી પડે ખેતરમાં. એમ ગોડા કોઈ પડી ના રહેવરાય ઘેર જાય, એ બધું ખબર રાખવી પડે. હા, હરા પાણી તો સારી છે, પણ મમ્મા બાબા ભરી વાર ના. આ ઘરમાં મંદિર આવી ગયું મારું, વળી ખેતરમાં સીધા આવી જાવ થઈ ગયો ને. લા પજે લાગી લાગી જાવું મારા ધણીને. હા, જય ગુરુ મહારાજ. છોકરા આવા કે બચ્ચો કરી જ છે. જય મારા નાથ પ્રભુ. ભાઈ બેઠા અમારે શું આબુ પડે? મારો ધણી જાગતી જોજો બેઠી છે ને, ઓટોમાં કોઈ જરૂર નહીં. છોકરા સંભાળી ચાલ વાડીને આ હેડ્યા પારા ઘેર આવીને સીધા આવું રે કે બાબા કેવું છે પૂછીએ, છોકરા કેવું છે હારા પોણે? કે બાપા જોવું પડે જ ને, હારા પોણે તો હારી છે. એક ઘેર માળા કરે જાય, બેઠા બેઠા માળા કરીએ એટલે કરે જાય કલાક પૂરતી. હા, ઓટો મારી બધા હવે ખેતરમાં જઈએ પરા. ઓહો હો, લીલસો બિલસો છે પણ બરોબર કોઈ નહીં આમાં. જો કે મહેનત કરી છે, આમાં ક્યાં જીવા આગળ કોઈ ના આવે. અમારી મહેનત, અમારી ખેતી જુઓ તો અલી જો આગળ કોઈ ના આવે તમારું. આ હરા કેવાથી છે, કોઈ નહીં બરોબર. હા, બસ જી આવું, સંભાળી આવું, બીકું કીધું આવ્યા જોતા આવું, નાળીઓ પપૈયો બધો આવ્યા જોતા આવું. જો હગાવાલા છે એ મને યાદ કરી પોરાલી માં ચીટલો એ ખુશ થઈ જાય છે કે કેશાજી ચીકુ મોકલાયો, પપૈયો મોકલાવે છે, વળી નારિયેળ મોકલાવે, કેરીઓ મોકલાવે છે. એવા લોકો આલુ તો યાદ કરે મને. પણ ગમે તે કરી કોઈક મોજ રાખવો પડશે ને કે હાલની વતી એવી છે, સોના મને પછી પણ પગ તોણી જાય, એ કે ખબર રાખવી પડશે. ખેતરમાં એ પણ ગામમાં પણ ખબર રાખવી પડે. લાય હવે જી આવો, હવે તો આવી ગયો નજીક આવી ગયો.
ત્યાં માર તો ગુપ્તામાં કોઈ બરોબર બેઠું નહીં. આ ચણોમ તો ચણોના ગુપ્તા કોઈ બરોબર બેઠા નહીં. પેલા ભાઈને તો હા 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 કોઈ ગુપ્તા તો હું કાલ જો ને તો કેટલા ગુપ્તા બેઠા એને તો મારા શિખર શું થયું હે?
ગોપટા જ નહીં બેઠા, બેઠા પણ ઓછા ઓછા હી.
અલા ભાઈ, હું જો જો કર્યું છે, વાય કર્યું છે જે ચણાનું તે.
તે ચણા જોવું વળી ગોપટા અને તમારે તો છે બેઠા પણ.
ચે હું જોવો તમે હાના ગોપટા જોવો છો?
આ ચણો ના આ મારા ઓછા ઓછા બેઠા ને તમારે તે દાળ હું જોયો ને જબ્બર બેઠા તમારે તો.
હા, હું કહો છો?
તાણે હું નોહ્યું.
નો શું છે ખબર છે?
હા,
વી ટોલો સોણ્યું ખાઈ ધચેલીને કટરથી કપ્પા ન ખાઈ અને બે શેર ઓરની બહાર ચણા પહેર્યા છે કે નીકળ્યા છે.
ના ના, મને છેતરી જવા તમારે સારું લઈ લીધું હશે તાર.
તે તું અમારે હું ઈમાં તો તું ઈમાં તો તારે સારું હોય તો અલ્યા આ નોખો એવું નીકળે એટલે એવું જ હાલતો.
એવું હોય
તમે 1300 ડી બાળી ગયા એ 280 વાળું પેલું એરિયા ભાઈ ઠોય ઠોય કાળું મેં બિહાર ઓછો આવે ભાઈ, તને ખબર પડતી ના.
તેમાં ઓછું આવ્યો, તેમાં ઓછો આયા ગુપ્તા તાણ.
અને માજવા આવ્યા છે.
હવે તો હા લગતા લગતા કેટલા વળી જાય પણ જબરજસ્ત વળી જાય પણ.
હા ભાઈ, હા એ તો વળગે ભાઈ, મહેનત કરવી પડે અને નોખવું પડે.
પેલા તો મુએ વીટોલો ઠાપકારી બે હારું અમો.
હા તો નહીં રે, આટલા ચણા છે, આટલા કે કે હમા આવશે ચણા. હું કીધું અલા અલા ભાઈ, પુવા ચાલુ કરેલા તો છે ને ભાઈ.
હા તો ઈ બત કર. વાહ, તો હું કઈ એ કરતા હતો તાણ.
હે અલે સારું કરી હે તાન ચાલુ કર. હું જો કે ના જો ભાઈ, આ તો ભાઈ અશોક
હું તો જો ચમ ના જો.
તમે આ ઓમથી નતા આવતા?
થોડું મોડું થયું તું.
હા, મોડો થઈ ગયો ત્યાં.
હું સાચું બોલ્યો કે ના? એટલે પેલો ઘેર પેલો છોકરો ઓય લઈ જાઓ બાપા, મને ઓય ખન દુકાન લઈ જાઓ ને ઈમો ને ઈમો મારો ટાઈમ જતો રહેતો.
હા હા, તમારે શું કરવાનું ખબર છે?
હા
પોત નહીં પડી પણ પેલી રૂપિયા રૂપિયા આવતી એ ગુજા મોધો રાખવામાં એક એક ખવડાવી દેવાનું.
હા,
હું કીધું?
હા તો એવું જ કરવું.
હા એટલે ભાઈ, આ ચીકુ બીકુ જબરો આવી ગયો એટલે ભાઈ.
હા તો હેડો કે એમને આપણે જોઈએ છે આવે પણ આ તો.
જે હણો તાણે.
આ જુઓ કે તો આ જુઓ,
ઓહો, લે જબરો ચીકુ આવી ગયો એટલે ભાઈ.
આ જુઓ કે ચીકુડિયા, આ જુઓ કેટલો કેટલો બેઠો એમ કોઈ.
ઓહો, લે મોટા મોટો બેઠો ને. પણ મને ધોપલો કાઢવો પડશે ભાઈ. આ હોભળી ગયા, મને ધોપલો કાઢવો પડે કે ભાજી જા, મેન ડાળો તો ભાજી જા તો બહાર રહો.
હમ વાહ,
આગળવાળા આપણા નહીં હાલતા હાજી યાદ કરજે કે કેશવજીને જો કે ચીકુ પાકે ચીકુ મોકલે ભાઈ, નાળે મોકલે છે, પાકે નાળે આવ્યા છે.
એક આ પેલી કાકડી કાકડી પેલું હું બોજી હેડો કાકડી બતાવું તાણ.
હા, બધું તાર ચોખ્ખાઈ કોમ છે ભાઈ. હો અશોકભાઈ, ખરેખર તું બોલતો ના ભાઈ, કોમ તારું.
હા,
એક આપણું 5 કિલોનું છે કાકડું છે.
જો બેઠો પણ માં જબરજસ્ત.
ઓહો હો, ઢગલો બેઠો છે. પણ એક કામ કરવું પડશે આપણે, લોકો વાસે વાળે પછી તોણે મોજ મેકવો પડશે ભાઈ.
હમ તે મેકવો જ પડશે ને, તો કોઈ ના રાખવો હોય તો
જો દાણા ભાઈ, પેલો ઓબાન જોઈ લઈએ આપણે. હરિયો અલા ભાઈ, આ કેરી બેઠી જુઓ તો ખરા, એ પેલા લંગડા ઓબાની કેરીઓ જુઓ તો ખરા ભાઈ.
હજી તો ના મોર આવ્યો મોર. હેડો કે પેલી કાકડી વાઈ જોઈએ.
કઈ વાળી વાળી તમે વાળી?
અરે જુઓ તો ખરા હેડો.
અલ્યા મોય ભાઈ, હું કીધું આ જૂનો ઘાસ એ રહ્યો છે.
ના ના, આ રી હમણાં વાઈ હતી જુઓ તાણે.
હા હા, તઈ વાળી દે.
અલ્યા કાકડા કાકડો છે
અરે આ તારે એનો લોચો થયો આ તો.
તો એ પત્તો તો રાજી તો શું છે?
પણ કાકડો તો આવશે કે કાકડો હશે તોય આવે તો
1 લાખ પડતું છે આટલું લોબુ. વાત કરો છો, મને વેલરા બે પાસે કાકડા એવું હોય આટલું વેલરા જેટલું થાય અને પછી પપ્પા બે ગોપટા જેવું વધે, ગોળ ગોળ વધે ના થાય તો વાનો ખબર છે?
એવું આવ બધા આવડું પેલી કાકડી જેવું ના થાય. હે
પેલો વહડો નથી આવતો, વહડો એ ખોલી નાખો, લાવો આટલું મૂળીનું વહડાને ગળીને ટોચ અને મૂળમાં વેચી નાખવાનું.
ઓ
જો બધા આવો કાકડો બેસી તાણે ખોટું નથી.
હા
એ કે કઈ નાખજો.
હડો તો કરી નાખશો આપણે.
હા, જો બેસી ચાલો.
હા બેસી હડો
હા, બેસજો ભાઈ.
બેજો. હવે બેહો.
હા, જુઓ ભાઈ, બધી વાતો કરી આપણે.
હા તો રાખવા વાળાનું કરશો? રખવાડ વાળાનું.
મોજ રાખવો પડે 24 કલાક રહેવો.
હમ
હવે શું મોજ રાખવાનું ખબર છે?
અરે માણસ રાખ્યા વાળા તમે જ રોકો પણ.
અરે મારા છોકરાને એને બચ્ચો બાક હોય જ્યાં બાક હોય એમ બાદ રોવા મળી, રાતનો ઊંઘવા ના દી. બરાબર બૈરોને હેરાન કરે છોકરો. એ કામ હું ઘેર જાઉં છું.
હા
ઓહો, જો ભાઈ, આપણે શું કરવાનું ખબર છે?
હમ
એવો મોજ રાખો ને, બે ગાડીઓ વસ્તો ઉતર છે આપણે, એવી પાછી છે ભગવાન આલી છે.
ના ના મસ્ત ઉતર.
અરે હું કરો લે કેશવા શુભાઈ, ઓય
આવો આવો
મેઘુભા તો છે આ
શું કરો છો લ્યા?
તો
બેઠા ખેતરમાં સંભળવા હતા, બધું ખરાબ પાણી જોવા આયા છીએ.
આ જોવા.
હરા પાણી જોવા આયા હતા.
ઓવે
હું એ ઓટો મારવા ગયો હતો.
ચોકણા જ્યાં તમે
આ હોય મારા પાસે તામો.
હા તે બેહો કે બેહો હેઠા
આ પેલું
અરે ઘેર કે ઘેર હે બો ચમ
ના ભાઈ, બે એક વાત કરવી, બે હજી તમે પેલા
શું વાત કરવી છે?
થોડી વાર
થઈ ગોમ ના ભાઈ કે હા, શું કરવું છે આપણે? વન વાત નાખવી છે.
કોકતાણા રાખતા હોય તો
અલા ભાઈ, અમારે એક મોજ રાખવો છે.
શું કરવા?
આમ તાકજો અધર
તમારે તો આ બગીચા જેવું છે. આ એક કાકડી વાઈ.
બધું જો
બધું.
પણ ભાઈ
અમાર તો. હા
હા
તમારા ડોહો હતા ને એ ખટપટિયા હતા
હા,
હા ઈવોને તો તાણા આવી છે, અમે તો જોર આવી.
ભાઈ. એટલે આ તમારે તો આમ ઘરે ઘર જલસા કરી ગયા છે ડોહો. હે
જલસા કઈ નો જલસા. પણ હોભળો કે આ વાત હું કી એ હોભળજો.
શું વાત
પેલા મારી વાત સાંભળો પેલી. આ નારિયેળ એટલો છે, 10 કોથળા ઉતરશે નારિયેળ.
બરોબર?
એક ઊંટ ગાડી ભરાય એટલે કેરીઓ ઉતરશે અમારે,
હા ઉતરશી ખરી.
અને ચીકુના 5 કોથળા ઉતરશે.
ચીકુ તો પોચ કોથળા ના વધારે ઉતરશી.
વધાર
હા,
આ આ લખા લખધા વાળી ક્યાં છે?
જો લોકો વાતો કરે છે કે વધારે તો દેખાતા હો ભાઈ, આ દેખાતો હશે પાછો. હા,
તાનો હેડ આ રસ્તે રસ્તે એટલે જોતા છે આ.
ઓઠાડીને જોતા હજી આ જૂઠું બોલે છે. અરે હા ભાઈ, મોજ રાખવો તમારે.
મોડે જ રાખવો છે.
આ એક એક ખબર આટલું એટલું ના જુએ.
અલ્યા કોઈ ના અડે, કોઈ અડતું છે યાર.
હા,
ના ના તમે ખબર રાખવા રોકે યાર.
અત્યારે તો છોકરો બોકરો તોડી નાખે કાચું કાચું એટલે.
હા, તે જીએ આપણે તો.
તો હવે હું જુઓ નથી, ટિફિન તમારે આવી જા હતી.
બરોબર.
તમારે ખાલી નાવા પૂરતું ઘેર જવાનું.
આ નાવા પૂરતા જાહો.
હા.
બરોબર. અને અમારે ખાવાનું ટિફિન બે ટાઈમ હોય પકડજો. અમે
પકડજો.
હા
તો રાત દાડો ઘેર પડ્યા રહે છે, વાવ પડ્યા રહો ભાઈ, અમારે તો મજૂરી જ કરવી છે કે.
હા
અને હોભળો કે છોકરા ઘેર પાછા આવે તો તમાકુ ફુવારે તો બદલાવ પડશે પાછા હોય હોય તો.
એ તો ભાઈ રહ્યા છે તો બધું એ કરવું પડશે, કરશો.
હા
કરશો કે?
હોવે, અને એ પ્રમાણે અમને અમારી મજૂરી એ પ્રમાણે કરી આપજો ભાઈ.
ભાઈ, મહિના કરવું છે ભાઈ, મહિના કરશો કે?
હા. મહિનાન કરો કે પરું?
હા,
મહિનાન કરો પરું હેડો બા.
હાલશો 1200 રૂપિયા ચાલશે.
1200 1200 કોઈ ના, 2000 રૂપિયા લે.
એટલે ભાઈ ઉઠાડી મેલજે ભાઈ તાણે.
2000માં તો કોઈ ના આલે. હેડજો તમે ખાના મના
હા, તો ના હાલવું
બરાબર ભાઈ,
હેડો ઘેર.
હોય તો કોઈ ના, અમારે રહું નહીં.
નહીં આલું.
લે ભાઈ, જો કે
1200 રૂપિયા પહોંચવું છે તને વાત કરો છો.
હેડો હેડો,
હું બેસી રહ્યો 1200 માં કરે. એ આપણે હેડો, આપણે ઉઠો છે ભાઈ, આપણે એક એક રાખશું.
આપણે હેડજો હવે ઘેર હેડો. એ તો તમે આવજો ને ઘણી વાર હું આયનિંગ કરીને રાખજો.
હા, તાણે હું 1200 લાતા હજી વાત કરો છો.
હેડો.
હા.
અલા, હમણાં આપણે ચોય ચીકુ બીકુ ખાવાનો વેત પડ્યો નહીં ને.
એટલે ચોથી પડે સીઝન હવે આવી હે.
પેલા મોરી પાડે હતા ને એમાં કોઈ મેળ આવ્યા નતા ને, એટલે એવું લઈએ ને બધું આખું ઝેરી બધું લાગી.
એટલે જો આવે ને મેળ ઈ પપૈયો તું ખાજે પાડો, કેમ કે પપૈયો ખાતવાનું પેટ જ ભરા.
હા હા
અને પાછા નારિયેળ તો એ જબ્બર ખાય, અરે એને મોઢા
હા
અને આ મારા તો તું જોતો ખરા, એટલે હું છે ને કેરીઓ ઝાપોટ હોય અને તાર મોઢું નહીં ફાટતો ને, એટલે તું ચીકુ ખાજે.
છોડીએ દે. હા. ના, અરે ને સચ્ચો
હા,
બંકા તો હોય બેઠા છે લ્યા.
એ તો કેરીએ ખાય અને ચીકુ ખાય, પણ તું નારિયેળ ખાય છે આવડો મોટો મોટો આવી ને.
હું તો ઓલરાઉન્ડર હું.
હા,
હું કરો લ્યા?
પાંડે જેવો.
હે, કેમ છે દીપક, મજામાં?
મજા મળ્યો.
હા,
એટલે બાગળ બિલ્લો થતી આલ્યા.
આ તો ભીટકોણો લે.
અલ્યા મુએ તમારો ખોલતો ખોલતો આવ્યો લ્યા.
વિદેશી કે દેશી?
દેશી.
હા,
હું તમારો ખોલતો ખોલતો જ આવ્યો.
હવે કોથરી વાળું હે.
કેમ?
અલ્યા, પેલા યેશુભાઈ, પેલા આશુભાઈ નહીં, આ હિયાના કુવા પર હિયાન ડોહ્યા ને એ પેલા નારિયેળીઓ ને ચીકુ ને વાઈ જાય ને, મારું ઓછું તો જોવે ને તું વાપર તો કરવા લ્યા.
હવે હા હા
આ ચીકુ આવા પાકીનો બધા લગતા પપૈયો પાછો નારિયેળ. અને હું જઈને બેઠો ને તે મને ત્યાં ચોકી રાખવી છે.
હા
મેં કીધું હવે રાખું કે 1200 રૂપિયા આલશો.
હા,
મેં કીધું 12 ના હોય, 2000 રૂપિયા આજે. મારા ઓછે મને ધતકારીને કાઢી મેલ્યો.
આપણે જેવો જ
મેં કીધું મારા બંકોને લઈને આવું.
આપણે જેવું જોતું હતું એવું મેળ ના આવી ગયું.
ઓન ધધકાર્યા.
એ કે હું તમારા કને આવ્યો લ્યા. હવે એ ચિકન બીકન બધા આપણે ચોરી લાવવા.
બધો ડાવડે ભાજી નો છે એટલે.
બધું ડાળો હાથી.
મને કેવા ધક્કા
અલા
હેડજો.
લેડો.
ધક્કા મારે બહાર કાઢવા યાર.
અલા દાડો તો હે ને પેલો બકરો ખાઈ જાય અને ચીકુ આપણે જાતી જાઓ.
લેડો, બધું લાવી હેડો હેડો.
એ વાત તમે
આપણે કોથળું લેતા તું કોથળું બધું ભરી લાવીએ રૂ.
લે હેડજો.
કોથળો લાયા, તમે જોવો ને તો કેવા.
હેડજો લે, હેડવાન કર કે વાતો કર્યા વગર.
એ તો.